નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા આપની સમક્ષ ક્રીમ માટેનો એક સાબુ લઈને આવ્યો છું. આની વિશેષતા, ગમે એવી ક્રીમ ફાટતી હોય, માથામાં ખોડો હોય, ધાધર હોય, ખરજવું હોય, ચામડીના કોઈ પણ પ્રકારના રોગ હોય, એની માટે બહુ એટલે બહુ ફાયદાકારક છે. અને એકદમ આપણી સ્ક્રીન એકદમ કોમળ કૂણી રાખે છે અને ખોડો હોય તો વિયો જાય છે. બહુ સરસ બનાવ્યો છે સાબુ. અવશ્ય એક ફેરું વાપરવાનો આગ્રહ રાખજો. અને ટાઈમ અનુકૂળ મારી યુટ્યુબ ચેનલ છે, એમાં મેલેલો છે, તો આપને જોતો હોય તો ઓનલાઈન Time Anukul Ayurveda કરો એટલે મારી ચેનલની અંદર આના વિડીયા છે, આપને મળી જાય. અને મારો દીકરો હેમાંશુભાઈ ત્રીજા નંબરનો સન છે, એ આવ્યો છે પપ્પાને મળવા માટે, બહાર અભ્યાસ કરે છે, દીકરો વાપરે છે. એટલે આજે પહેલી ફેર મારા દીકરાને મારી સાથે વિડીયામાં લીધો છે. હેમાંશુભાઈ, કેમ છે?
અરે બસ મજા.
એક ફેરું તમે બે શબ્દો આપણા બોલો
અમારી Time Anukul Ayurveda, અમારી Time Anukul Ayurveda નામની ચેનલ છે, તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તાણેથી બોલ. સાબુ વિશે?
આ સાબુનું રિઝલ્ટ ખૂબ સરસ છે. હું હોસ્ટેલે છું ત્યાંય આ જ સાબુ લઈને જાઉં છું અને આનું રિઝલ્ટ બહુ સરસ છે.
જો આ ધતુરાના ફૂલની જરૂર હતી મારે, કેદુનો ગોતતો હતો આ ધતુરો. આ એકદમ મસ્ય ધતુરો આવ્યો, હમણાં બહુ જરૂર પડી હતી, ગોતી લીધો, મળી ગયો. સરસ મજાનો છે. આનો હું જે દવામાં ઉપયોગ કરું છું ને 100% રિઝલ્ટ મળે છે. ઘણાય કહેતા હોય કે કઈ દવામાં ઉપયોગ કરો છો, પણ એ રીતે કોકને કહું ને તો એને જેટલી માત્રા ભેળવવાની હોય એ આવડે નહીં, તો એ તકલીફ થાય, એટલે એ કોઈને હું એટલે નથી કહેતો. બાકી આમાં 17 પ્રકારની વસ્તુ ભેળવવી પડે. તો કેટલો સરસ મજાનો છે આ ધતુરાથી 100% મારે જે વસ્તુમાં પરિણામ લાવવું હોય ને દવામાં લાવી દઉં છું. બહુ સરસ રિઝલ્ટ મળે છે. બીજો વ્હાઈટ ધતુરો છે બાજુમાં, આ એકદમ મસ્ત બ્લેક.